બનાસકાંઠાના વડગામમાં પ્લોટની ફાળવણી રદ કરાઈ છે. પ્લોટ ફાળવણીમાં ભ્રષ્ટાચારની આશંકાને પગલે નિર્ણય લેવાયો છે. તાત્કાલિક અસરથી નેવું જેટલા પ્લોટની ફાળવણી રદ કરાઈ છે. બે હજાર અઢારમાં થયેલી પ્લોટ ફાળવણી પર સવાલ ઉઠ્યા હતા. સભ્યોને અંધારામાં રાખી ફાળવણી કરાયાનો આક્ષેપ હતો. લોકો પાસેથી નાણાં ખંખેરી પ્લોટ પધરાવ્યાનો પણ આરોપ હતો.
છે અંધારામાં રાખી અમારા નેવ પલોટની ફાળવણી કરી અને ગામના અંધારામાં રાખી અને તે ભ્રષ્ટાચાર કરી, તે માટે મારું આટલું કહેવું તો બધા લોકોને ન્યાય મળે.
અમારા ગામમાં બે હજાર અઢારમાં પ્લોટોની ફાળવણી થયેલી, બિલકુલ ખોટી અને તદ્દન અને ખોનગી હરાજી હતી. મેળપિયા કાકા બાપાના ભેળા થઈ અને શોર્ટકટ કરીને આ પ્લોટ આપેલા, વારંવાર રદ થયેલા બેથી ત્રણ વાર, અને સતોય હાલ ટીડીઓ ડીડીઓ સાહેબે પાલનપુર જિલ્લા વિકાસ અધિકારીઓને સાચો ન્યાય આપ્યો. સરકારનો બી આભાર, અધિકારીઓનો આભાર અને તમામ ગામજનોનો લાભ સરકાર ન્યાય મળે એવી મારી નમ્ર અરજ છે.
પંચાયતની બોડી, સરપંચ અને માલાતુર માલાતુર બધા યુવાઓ એ બધા પોતાનું સંગઠન બનાવી અને પોતે ગરીબ લોકોને કે કોઈ સામાન્ય લોકોને કોઈને ખબર પડી નથી તેવા લોકોના નામ ફાળવ્યા નથી અને વ્યવસ્થિત લોકોના નામે બબેથી ત્રણ ચાર પાંચ પ્લોટો વ્યક્તિગત ફાળવી અને એમને આ હરાજી કાગળ પર દર્શાવેલ છે.
કે સાહેબ, અમારે ચાર છોકરા છે, પલોટ એક આપ્યો નથી અને એ પલોટ નથી અને અમોને એક પલોટ આપ્યો નથી. બરોબર, છોકરા મારા સારપરમાં રહે, ભાડેથી રહે, પલોટ અમોને આપતા નથી.
પછી અમારે ઘર રહેવા નથી, પછી કે કીએ તને આવતું કોઈ નથી આવતું.
પલોટ નતા આપતા.
અને
પલોટ નહીં કેટલો વખો પડે?
ખાસો વાખો ચોમાસામાં તો એમાં સોળીઓ કદી વાખો એમાં આપણે વેચીને હુરવા પાકી તો બોલો.
બીજા લોકોને તો પ્લોટ મળે છે?
બીજા લોકોને મળે, પણ અમને તો કેટલો વર છે સાહેબ, કેટલો ઘણો વર છે.
પ્લોટ નહીં હાલતા?
ના, કેટલાય સરપંચો આવીને જાય, કેટલાય આવી આવીને જાય, પણ અમારે તો કોઈ કોઈને કોઈ કલ્યાણ કર્યું નથી.
તો બીજે વડગામ તાલુકાના રૂપાલ ગામમાં તાજેતરમાં ડીડીઓ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે, જેમાં નેવું જેટલા પ્લોટ છે તે રદ કરવામાં આવ્યા છે. તેનું મુખ્ય કારણ છે કે બે હજાર અઢારમાં અઢારમાં આ જે તમામ જે પ્લોટો છે તે કહી શકાય કે ભ્રષ્ટાચાર કરી અને ફાળવ્યા હોય તેવું સામે આવ્યું હતું. ત્યારે ગામના અરજદાર દ્વારા અરજી કરવામાં આવી હતી અને અરજીના આધારે જે ડીડીઓ દ્વારા તાજેતરમાં આ તમામ જે પ્લોટો છે તે રદ કરવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે અહીં આક્ષેપ એ પણ થઈ રહ્યો છે કે ગામમાં જે લોકોને ખરેખર જરૂરિયાત હતી કે જેમને પ્લોટ જોઈતા હતા તેમને પ્લોટ આપવામાં નથી આવ્યા અને જે લોકો સક્ષમ હતા, જે લોકો પૈસાવાળા હતા, જે લોકો રૂપિયાવાળા હતા તેમને આ તમામ પ્લોટો છે તે ફાળવવામાં આવ્યા છે. ત્યારે અત્યારે તો અરજદારના આધારે આ તમામ પ્લોટો છે રદ કરવામાં આવ્યા છે અને ગામ લોકો પણ માંગ કરી રહ્યા છે જે લોકોને જરૂર છે તેમને પ્લોટ મળવા જોઈએ. Kamlesh Nabani, Gujarat first, Banaskantha.